જાણે મામલતદાર સાહેબ જાણે વિઝિટ કરે ને હાઈવે માથે, તારે કાલે એમને મારે માથાકૂટ કરી. ભાઈ વગર એક મિનિટ, વસ્તુ મારા ટોપલા બધું દબાણ એની મારી કોઈ ના નહીં કે હું દબાણમાં હતો ને મારું ભરી જાય, પણ વારંવાર એ શું કહેવા માંગે છે ખબર છે કે જાણ અમે 24નું કહેવા આવે ને એટલે એ કે એવું કહેવા માંગે કે તમે ચીફ ઓફિસર સાહેબને મળો, તો તમારી એક્શન હોય તો તમે 24નું તમારું કાયદેસર જે આવતું હોય, દેરાસરની વંડી છે, પોપટલાલની દુકાનો છે, એ તમે ગમે તેમ કરીને તમારી ટીમ લઈને પેલું તોડી નાખો બેન.
હમ. હમ.
કારણ કે 1200 જણા અમતા કહો, 1200 જણા બેરોજગારી 18માં તો તમારા આદેશમાં અમે ઉઠી ગયા છે, તમારું અમે મૌન રાખ્યું છે, પણ 24 વાળું હવે મહેરબાની કરીને તમે તો
હમ. પાછું કાલે ફરી પછી લારીઓને એવું આવી ગયું હતું એવું જાણવા મળ્યું.
ચલો એ લારીઓ આવી છે, અમે લારીઓ મેં જ રાખી છે. હું દબાણમાં છું 18 મીટરમાં, પણ 24નું આવે એટલે મામલતદાર શું કહે છે કે ચીફ ઓફિસર સાહેબને મળો, તો તમારું જે અધ્યક્ષસ્થાને આવતું હોય તો તમે તોડાઈ નાખો બેન બધું.
હમ. હા, એટલે અમારે તો છે ને એમાં અમુક જે અપવાદ આવે છે એ 1980ના ઠરાવમાં કમ્પાઉન્ડ વોલ છે, એ અપવાદ તમે કરી શકો કે કોઈ દબાણ ના કરે તમારા એરિયામાં, એટલે કમ્પાઉન્ડ વોલ રાખી શકો છો.
હમ હમ હમ
પણ બીજો કોઈ અપવાદ આવતો નથી, એટલે કમ્પાઉન્ડ વોલ અમુક જે છે એ અમે રાખીએ છીએ, બાકી બીજું તો કંઈ રાખવા જેવું
હવે બેન મારી વાત સાંભળો. 13 તારીખે તમને નગરપાલિકાના પ્રમુખને ચીફ પ્રવીણ સાહેબે બોલાયા ત્યારે તમને એવો આદેશ આપવામાં આવ્યો હતો કે 24 મીટરમાં તમે શેરો મારો, તો તમારા અધ્યક્ષસ્થાને તમારા કર્મચારીએ શેરો માર્યો હોય. તો હવે જે આપણે દેરાસરની જે વંડી છે કે 24 મીટરનો હેદ આવે છે, ત્યાં એ કેટલો રજનીભાઈ તાકાતદાર છે, તો એ શેરો તમારો ભૂંકી નાખે છે, તો એના માટે તમે એક્શન લો.
હા. હા.
હું એમ કહેવા માંગુ.
એટલે મેં કીધું ને કમ્પાઉન્ડ વોલ એમાં અપવાદમાં આવે છે એટલે રાખવાનું થાય.
પણ બેન 24 મીટરનો આદેશ છે ને, બધાનો કાયદો તો હરખો તો.
24 મીટરનો આદેશ, 24 મીટર BCL line છે, એટલે બાંધકામ control line, building control line કહેવાય એને.
હમ
એટલે બાંધકામ નિયંત્રણ રેખા જે છે એમાં 24 મીટરમાં તમે કોઈ બાંધકામ ના કરી શકો, ન તો કોઈ, અને કમ્પાઉન્ડ વોલ કરી શકો એ અપવાદમાં આવે છે, બાકી બીજું કોઈ કંઈ બાંધકામ કરવાનું.
પણ બેન તમે પણ બેન મારી વાત સાંભળો, તમે એલાઉન્સ કરો છો કે 24 મીટરમાં પાકા બોધકામ આવે તોડવાના, એ તો તમારા તમે એલાઉન્સ કરેલ છે આરી વાત.
હા. હા, એ તો કર્યું જ છે ને, એટલે તોડ્યા છે ને એમાંથી તો પાકા બાંધકામે તોડ્યા છે.
પણ 24માં બેન શેરા મારો છો, પોપટલાલની 3 દુકાનો આવે છે, પછી આપણે દેરી આવે છે, અમે પોટલા નથી તોડ્યા.
હા. પોપટલાલની ત્રણ દુકાનો કઈ?
આપણે જે કનક વિષયની હોમે.
હા, એ ત્રણ છે ને, એટલે એમાં છે ને જે તે સમયે 2016માં કંઈક ઇમ્પેક્ટમાં થયેલું છે.
હમ
એટલે આમ તો છે ને કાયદેસર એ વખતે તો એ લોકોએ ગમે તે ઠરાવ મુજબ કર્યો હોય પણ એ વખતે કરી ના શકે, એટલે એ માટે છે ને આરએનબીમાં અને મારે ઉપર રેફરન્સ માટે મોકલવું પડશે.
બરાબર.
પછી જો એ ડિસઅપ્રુવ થશે તો એ હુકમ રદ કરીને પછી મારે તોડવાનું થશે.
હા બરાબર. એનો કેટલો સમય લાગશે?
એટલે એ સમય તો હવે એક્ઝેક્ટ તો એ હું ના કહી શકું, પણ એમાં એ પ્રોસેસ કરવાની છે, કેમ કે ઓલરેડી એ હુકમ અમારી ઓફિસમાંથી જ થયેલો છે.
હમ તો પછી હવે આજે આ દેરાસર વાળી વંડી જે અંદર તમે શેરા મારેલ છે એ કેટલો સમય લાગશે?
એટલે એ વખતે. હા. હમ. એટલે એ શેરો તો છે ને એમાં એ લોકોએ 24 મીટર સુધી બાઉન્ડ્રી કરવાનું કીધું હતું. એટલે જે તે સમયે અમારા જે પ્રકાશભાઈ છે એન્જિનિયર, એમને જે તે સમયે 24 મીટરનું માર્કિંગ ગણીને સળંગ બધી બાઉન્ડ્રી કરી દીધી છે. એટલે ત્યાં શેરો તો મારેલો જ હશે, પણ અપવાદ તરીકે ગણવું હોય તો એ ગણી શકાય છે.
પણ બેન, મારી વાત સાંભળો, તમારે પ્રાંત સાહેબ તમને હુકમ કરે છે, મામલતદાર સાહેબ કરે છે, તમારા આદેશથી શેરા મારે છે. રજનીભાઈ લાટીવાળા એવા કેટલા માથા ભારે છે કે તમારું પાલનને ત્યાં શેરો ઊંઘી નાખે છે. તમારે વિઝિટ કરાવી તો આજની તારીખમાં કરાવડાવો, હું બતાવવા આવું તમને મીડિયા સાથે.
તો એ જોઈ લઈએ અમારી રીતે, સીના કે છે એ રીતે ના ચાલે.
કાયદે રીતે તો ના મારે, કાયદે રીતે તો કેસ કરવો તો તમે કરી શકો ને પોલીસ કેસ, તો એક્શન લો ને, કેમ લેતા નથી?
અને એ હું જોઈ લઉં છું એમ.
હા, જોઈ લો તમે યાર, બરાબર. આ મારું આમ તો આખો શહેર પ્રમુખ તરીકે, દરબાર હુકમસિંહ મદારસિંહ રાઠોડ તરીકે તમને મારી રજૂઆત છે.
હમ.
તમે કોઈ વિરોધ પક્ષ જોયા જ નથી, બધા ભારતીય જનતા પાર્ટીની જ બોર્ડ જોઈ છે. હું 15 વાટે લાવ્યો છું, એટલે તમારે મારે પહેલો અનુભવ છે. આ ફોન મારા કેટલા આવ્યા તમારી પાસે. એટલે કાયદેસર બેન, તમે 18માં તો બેરોજગારીવાળા 1200 જણા અત્યારે આત્મહત્યા કરશે. એટલે મારું કહેવાનું છે, તમે કાયદો અને તમે સાચો અમને ન્યાય આપો, અમે તમારા ભેળા જ છે.
ના ના, એ તો જે 24માં આવતા હશે ને હટાવવા લાયક હશે એ તો અમે બધા જો બાકી રહી ગયા હશે ને, ઇન કેસ જો એ એક દિવસમાં પતાવી દીધું છે, બાકી રહી ગયા હશે તો એ હટાવડાવવું તો પડશે.
બસ એટલું તમે મહેરબાની કરીને કરો.
એટલે એ તો એ છે જ નહીં એમાં અપવાદે કોઈ આપણે એવી રીતે તો નહીં જ રાખીએ, જે લીગલી થતું હોય એ કરવાનું છે, બાકી તો કંઈ કરવાનું નથી.
પાછો આમ તો જે ડેરી જોડે જે ઓટલો આવે છે ને, ત્યાં મામલતદાર સાહેબ અને જીસીબીસી તોડવામાં આવે છે.
હા.
તો રજનીભાઈ એમ કહે છે કે આ સંસ્થા છે, એ દુકાનો 2.5 કરોડ રૂપિયામાં વેચી ચાલશે બેન. એટલે તમે એનું સારી રીતે ઓટલો તોડાવો અને એક્શન લો એમ. સંસ્થાનું તો સંસ્થાના નામે એમની વેચી મારે છે રજનીભાઈ સાહેબ, આ તમને કહું.
ના ના, એ કરાવી દે.
અને પછી એને પછી તમે જે વાવ રોડ તોડો, પટેલ બોર્ડિંગ પાછળ,
ના, એ કમર્શિયલ એમની દુકાનો વેચેલી હોય તો પછી એ સંસ્થા નહીં આવે.
તો હવે સંસ્થાનું કરી અને ઓટલો તોડવા નથી દીધો. એટલે તમે એક્શન લો, મહેરબાની કરો. પછી મારે શું હાઈકોર્ટ સુધી તમે જવું ના પડે એમ.
ના ના, એ તમારે જવું હોય તો જઈ શકો, પણ અમારે તો જે લીગલ છે એ અમે અમારી રીતે કરીએ.
પણ બેન, તમે શેરા માર્યા તો તમારા કાયદામાં આવે ને, અને દિવાલ બીવાલ આવે તો.
હા, એટલે દિવાલ એક હું તમને કહું છું એ ઠરાવ છે, એ હું તમને આપીશ. એ બાઉન્ડ્રી વોલ અપવાદ તરીકે અમે લઈ શકીએ, એટલે એ જાહેર સંસ્થા છે એટલે અમે એ રાખી છે. બાકી સોસાયટીની એ રાખી છે.
પણ એ તો બેન મારી સંસ્થા છે, મારી વાત સાંભળો, સંસ્થા છે, મંદિર આપણે તોડાવવાનું નથી.
હા.
24 મિનિટ તમારી હદમાં આવે એ આપણે તોડાવવાનું છે. અને એના પાસે વર્દી કરે આપણે ક્યાં ના પડે, આપણે ક્યાં વિરોધ કરવાનો?
હા, એટલે એના પછી એ કરી શકીએ, પણ બીસીએલ લાઈનની અંદર એ બાઉન્ડ્રી વોલ તો કરી શકે છે.
હા, પણ 24 દબાણમાં તો ના કરી કે ને બેન?
હા. ના, દબાણમાં ના આવે બાઉન્ડ્રી વોલ એવી રીતે.
24 નો તો શેરો કેવી રીતે મરાયો 24 નો?
એ તો પહેલા અમને અમારા એ છે પ્રકાશભાઈ, એમને ખબર નથી, એમને સળંગ બાઉન્ડ્રી કરી દીધી ને એ વાત કહું છું હું તમને. તેમ છતાં એકવાર જો 24 એમાં ક્રાઇટેરિયા છે એ પ્રમાણે બંધ બેસતું ના હોય તો અમારે તોડાવવાનું તો થશે જ.
હા, બસ એમ કહો.
એટલે એ એકવાર હું ચેક કરી અને પછી જો તોડાવવાનું થાય તો એ કરાવી દઉં છું. એક આ ત્રણ દુકાનો વાળું છે એ અત્યારે મોટું છે.
છે એમના ઓપિનિયન માટે, એટલે હવે જે ઓપિનિયન મળશે એ પ્રમાણે કરવાનું થશે. પણ આમાં જે લારીવાળા બીજા છે, એટલે એ બધાને તો હું કહું છું, છે બધા લારીવાળા.
આ બધા અમે હું ખુદ લારી વાળો છું સાહેબ એના.
તો એમાં છે ને કઈ જગ્યાએ?
અહીંયા રોડ બનાવેલો છે જે જગ્યામાં. એ અંદર જે બાઉન્ડ્રી મારી ને એ જગ્યામાં જ પાલિકાનું.